ભચાઉ તાલુકા રબારી યુવા સંગઠન દ્વારા રાજબાઈ મંદિરે રક્તદાન કેમ્પ યોજાયો, જેમાં મોટી સંખ્યામાં 108 બ્લડ બોટલનું રક્તદાન કરવામાં આવ્યું.
ભચાઉ તાલુકા રબારી યુવા સંગઠન દ્વારા આયોજિત પાંચમો બ્લડ ડોનેશન કેમ્પ. સતત અમે લગભગ વર્ષની અંદર ભચાઉ તાલુકા રબારી યુવા સંગઠન વર્ષની અંદર બે વખત અમે બ્લડ ડોનેશનનો કેમ્પ કરીએ છીએ. એનું રીતે આજે અમારા પૂજ્ય વડવારા મંદિર દુધઈના મહામંડલેશ્વર રામબાલકદાસ બાપુના જન્મદિવસ નિમિત્તે અમે એમના 47ના જન્મદિવસ નિમિત્તે રબારી સમાજ એક રક્તનું દાન કરી અને એનો જન્મદિવસની એક ઉજવણી અમે કરી રહ્યા છીએ. અને ભવિષ્યની અંદર પણ યુવાનનો સાથ અને સહકાર હશે તો અમે આરોગ્યલક્ષી અને આવા બ્લડ ડોનેશન કેમ્પ કરી એક નવો રાહ અમે ચીંધશું. અને રબારી સમાજ હંમેશા દરેક સમાજની સાથે તાલમાં તાલ મિલાવી ચાલે. અને અમારા યુવાનો બહુ પહેલાં બ્લડ ડોનેશન ન કરતા, પણ અત્યારના સમયની અંદર અમે લગભગ સતત વર્ષની અંદર બબે ત્રણ ત્રણ બ્લડ ડોનેશન કરી બીજી સમાજને પણ અમે હવે રાહ ચીંધી રહ્યા છીએ. પહેલાં અમે કોઈકની પાસે રાહ લેવા માટે જતા હતા, પણ અત્યારે અમે દરેક સમાજને નવો રાહ ચીંધી રહ્યા છીએ કે અમે પણ એક અભણ રબારી સમાજ અત્યારે અને વર્ષની અંદર બબે ત્રણ ત્રણ બ્લડ ડોનેશન કેમ્પ કરી અને લગભગ અમે 108 બ્લડ કેમ્પનું ડોનેટ અત્યારે કર્યું છે એમ.